દુખાવો વયો ગયો.
હા.
બરાબર. પછી બીજી શું તકલીફ લઈને આવ્યા હતા તમે?
હું મસાઈની તકલીફ લઈને આવી હતી, પણ મને પીરિયડ સાયકલ રેગ્યુલર નતા, 15 દિવસે આવતા હતા, એ 20 દિવસની અંદર સોલ્વ થઈ ગયા હતા.
ઓકે, પીરિયડ સાયકલ રેગ્યુલર નહોતા. એ કેટલા ટાઈમથી આ તકલીફ હતી તમને?
8-9 મહિના તકલીફ રહી એવી.
8-9 મહિનાથી કન્ટિન્યુઅસલી તમારે પીરિયડ સાયકલ આમ ચાલુ જ રહેતા હતા અથવા તો ઇરેગ્યુલર હતા, જ્યારે આવે ત્યારે વધારે પડતા આવતા હતા, રાઈટ?
રાઈટ.
હા, અને એના લીધે શરીરમાં તમને લોહીનો વિકાર પણ થઈ ગયો હતો.
હા, અશક્તિ આવી ગઈ હતી, નબળાઈ આવી ગઈ હતી.
અશક્તિ, નબળાઈ રહેતી હતી. વજન કોઈ દિવસ વધતું હતું તમારું?
ના, નતું.
અને આ ક્લબમાં આવ્યા પછી કેટલું વજન વધ્યું તમારું?
ફીટ 6 કિલો.
ફીટ 6 કિલો વજન વધી ગયું. વિચારો, હવે કપડા બધા ફીટ પડવા માંડ્યા હશે ને?
હા.
હા, સર, જો આવા ક્લબમાં બે ફાયદો, વધારવા વાળા નહીં તે અને ઘટાડવા વાળા તે કપડાની ખરીદી થાય જ તે હો ભાઈ. અહીંથી કહેવાય ને, જેને કપડાનો બિઝનેસ છે ને એને ફાયદો થાય અમારા કારણે, કે જે જાડા લોકો પાતળા થાય તોય લોકો નવી શોપિંગ કરે, પાતળા લોકો જાડા થાય તોય નવી શોપિંગ કરે. તમે જોઈ શકો છો પુષ્પાબેનનું આ અમેઝિંગ સ્કિન રિઝલ્ટ છે. એના સ્કિનમાં આ રીતના પ્રોબ્લેમ હતા, વ્હાઈટ કહેવાય ને મસા ફોડલા ટાઈપના થતા હતા ફેસ ઉપર તે અને બોડીમાં પણ. પણ આ ક્લબમાં આવ્યા પછી તમે જોઈ શકો છો એમનો ફેસ એકદમ ક્લીન થઈ ગયો. આ સ્કિન પ્રોબ્લેમ જેના માટે વર્ષોથી દવા લેતા, કેટલા વર્ષોથી દવા લેતા હતા પુષ્પાબેન આ પ્રોબ્લેમ માટે તમે?
મને આ 7 વર્ષથી, 7 થી 8 વર્ષથી થયા. મેં 3 વર્ષ 4 વર્ષ રેગ્યુલર દવા લીધી.
યસ, મતલબ 7 વર્ષ જૂની તકલીફ હતી. પહેલા તો એમણે ઇગ્નોર કર્યું કે ભાઈ હશે આવું તો થાય ને મટ્યા કરે, નાના ગામમાં રહેતા હતા એટલે ક્યારેક કંઈક એલર્જી હોય, જીવજંતુ કરડી ગયું હોય, મે બી કદાચ એના લીધે એમને થતું હશે. પણ અહીંયાથી એમને જાણવા મળ્યું ને 4 વર્ષથી દવામાં કેટલી કેટલી દવા લેતા તમે? એલોપેથી, હોમિયોપેથી બધી ટ્રાય કરી લીધી હતી?
હા, બધી ટ્રાય કરી લીધી.
ઓકે, એટલે
આયુર્વેદિક ટ્રાય કરી લીધી.
બરાબર, એટલે દુનિયામાં જેટલી પણ થેરાપી અસ્તિત્વમાં છે બધું કરવા છતાંય તમને રિઝલ્ટ નહોતું મળ્યું, બરાબર ને?
નતું મળ્યું.
નહોતું મળ્યું. અને આ ક્લબમાં આવ્યા પછી કેટલા ટાઈમમાં રિઝલ્ટ દેખાવાનું ચાલુ થઈ ગયું તમને?
20-25 દિવસની અંદર.
20-25 દિવસની અંદર એમને શરીરમાં ફેરફાર લેવા માંડ્યો, દેખાવાનો ચાલુ થયો. પહેલા એમના પીરિયડ પ્રોબ્લેમ સોલ્વ થયો, પછી ધીમે ધીમે સ્કિનમાં પણ એમને ઇમ્પ્રુવમેન્ટ થવા માંડ્યું. ઓલમોસ્ટ અત્યારે 3 મહિના થયા તમારો, રાઈટ?
ના, 4 મહિના થઈ રહી છે.
હા, 4 મહિના પૂરા થઈ ગયા. 4 મહિનામાં જે તમારે સ્કિનની ને મસાની તકલીફમાં કેટલા ટકાનો ફેર પડી ગયો તમને?
ઘણો બધો ફરક પડી ગયો.
હા, 60થી 70% એમને જે મસાનો પ્રોબ્લેમ હતો, આ કે ને લિટરલી ફોડલા થતા હોય એ રીતનું લાગે તમને દેખાવમાં, એવી એમની સ્કિન કન્ડિશન હતી ફેસ ઉપર તેને બોડીમાં, ખાસ કરીને પેટે, બરાબર ને?
હા, પેટે વધારે હતી.
હા, પેટે વધારે હતી. એમનું પેટ અત્યારે મસ્ત ધીમે ધીમે એકદમ ક્લીન થઈ ગયું છે. બાકી પહેલા કેવું ફિલિંગ આવતી જ્યારે આ તકલીફ હોય ત્યારે બહાર જવાનું હોય, પ્રસંગમાં જવાનું હોય તો કેવું થાય?
ને આ પ્રોબ્લેમ ના લીધે હે ને અશક્તિ આવી ગઈ હતી શરીરમાં. આખો દિવસ કામની આળસ આવે, એમ થાય કામ જ નથી કરવું.
ઓકે.
અને 25 દિવસ થાય ને એટલે આમ તાવ આવી જાય, માથું દુખે, સતત કંઈક ને કંઈક નવો પ્રોબ્લેમ, રોજ રોજ નવો દર્દ.
રોજ ઘરવાળા આવીને પૂછે કે આજ તને શું થાય છે કેતો, અને જ્યારે તમને ન થાય તેમને નવાઈ લાગે, સારું લો આજ કઈ થયું નહીં આને, બરાબર ને?
હા, અઠવાડિયા પહેલા જ કીધું હતું, આ વર્ષે નથી કહેતી કે મને કેડ દુખે હે ને કમર દુખે હે ને હાથ દુખે હે ને પગ દુખે હે.
અરે વાહ, મતલબ આ વખતનો શિયાળો તમારો સુધરી ગયો, બરાબર ને? અરે વાહ, અમેઝિંગ. અને સાથે સાથે તમારું 6 કિલો વજન પણ વધી ગયું જે ક્યારેય નહોતું વધ્યું, બરાબર?
હા.
એટલે લાઈફ ચેન્જ થઈ ગઈ કે નહીં? જો આ ક્લબ ન મળ્યો હોત તો તમારી જિંદગી કેવી હોત?
તો હતા અહીંયા ને ન્યા પગ દુખે હે ને કમર દુખે હે ને આમ આમ થાય હે ને એવું રોજ રોજ નવા રોગ જાગે.
રોજ રોજ નત નવા રોગ જાગે, તમને થોડું ખરાબ પણ ફીલ થાય, કેમ કે સ્કિન પ્રોબ્લેમના લીધે આપણને શરમ આવે, પાંચ લોકો વચ્ચે બેસવામાં બી બેટર ફીલ ન થાય, કમ્ફર્ટેબલ ન લાગે, સાચું ખોટું?
સાચું.
અને સગાવાલા પાછા પૂછે, અમુક પાછા લેડીઝને હળિયું કરવાની બહુ ટેવ હોય, ખીલ થયો હોય તો બે બેન પણ લે તને ખીલ થયો એવું કરે, કરે કે ન કરે? તો આમાં તો વધારે કરે કે લે તને આવું શું થાય છે, હાય હાય બાપરે. એમાં નાના ગામમાં તો એની ભાષા બહુ ખતરનાક હોય, હરો હરો તને આવું થઈ ગયું, એટલે ન થયું તો માણસને વધારે ટેન્શન થાય કે ઓહો મને શું થઈ ગયું. સાચું કે ખોટું પુષ્પાબેન?
સાચું.
હા, અને હવે એ બધામાંથી શાંતિ થઈ ગઈ તમને, રાઈટ?
રાઈટ.
Okay, amazing. તો thank you so much Pushpaben for sharing your amazing experience. તો આવી જ રીતે આ ક્લબમાં આવ્યા પછી લોકોની લાઈફ ચેન્જ થાય છે. તો આપણે પુષ્પાબેન માટે જોરદાર ક્લેપિંગ કરી શકીએ, એમના માટે હાર્ટ શેર કરી શકીએ કે બાય હાર્ટ એમણે રિઝલ્ટ શેર કર્યું. અને I think આપણે જે પારા છે કેરીનો one of the best result છે, કેમ કે લોહીનો વિકાર એવો પ્રોબ્લેમ છે કે જેનો ઈલાજ જનરલી મેડિકલ સાયન્સમાં પણ નથી. This is true, right? કે એને કોઈ પેથી બાકી જ નહોતી રાખી, આયુર્વેદિકથી માંડીને એલોપેથી, સ્ટેરોઇડ પણ લઈ લીધેલી છે. સમજી ગયા કે નહીં? ઈ લેવલની ટ્રીટમેન્ટ લેવા છતાં પણ જે વ્યક્તિને જ્યારે પ્રોબ્લેમ સોલ્વ ન થાય અને એ ખાલી ખોરાક બદલવાથી થાય, વિચારો. અને આપણે શું કરીએ છીએ? આપણા ફેમિલી મેમ્બરને કંઈક તકલીફ થાય, મેં જોયું છે ઘણા ફેમિલીમાં એવું, કેટલા લોકોના ફેમિલીમાં, તમારા ફેમિલીમાં હજી લોકો આ નથી પીતા આપણું હેલ્ધી ફ્યુલ?